હાલ.
હું.
બ્લેકઆઉટ.
બ્લેકઆઉટ.
7 મે શું હતું આજ ગ્રંથ?
બ્લેકઆઉટ.
તો એમાં શું કરવાનું હતું?
લાઈટ બંધ કરવાની.
આપણે કરી હતી લાઈટ બંધ?
હમ?
હું નહીં કરી હતી ને.
નથી કરી હવે.
પડદાને એવું બધું બંધ કરી દીધું તું, બારી બંધ કરી દીધી હતી.
પછી ખોલી નાખી હતી.
હું ખોલી નાખી હતી?
મેં ખોલી નાખી હતી.
તો પણ તને કોણે દોઢો કર્યો તો તું ખોલી નાખ? પછી આતંકવાદી જોઈ જાય આપણું ઘર અહીંયા છે એમ.
એમને લાઈટ હું કામ બંધ કરવાની હતી?
લાઈટો કામ બંધ કરવાની હતી?
આપણો પડછાઈ જાય ને બહાર તોય તે સૈનિકોને ખબર પડી જાય.
એટલે?
હા.
તો એ સૈનિકોને શું કામ ખબર પડી?
પછી
એ લોકો યુદ્ધ કરવા શું કામ આવવાના છે?
પાકિસ્તાને છે ને ઓલા બધા ફરવા ગયા તા, પછી એને ગોળી મારી ને એટલે.
હમ? ગોળી મારી દીધી?
હા.
ફરવા ગયા હતા ને
ગોળી મારી એટલે એનો બદલો લેવા કર્યો.
એને ફરવા ગયા તા, પછી આવ્યા.
ત્યાં જેન્ટ્સને મારી નાખ્યા, લેડીઝને બધીને રહેવા દીધી. એટલે પછી
આપણે શું કરવું છે પાકિસ્તાન ઉપર?
હમલો, યુદ્ધ.
યુદ્ધ.
ઓલા કેની જેમ યુદ્ધ કરવાનું છે આપણે? સંભાજી, હું એનું નામ શું હતું મને ભૂલાઈ ગયું. સંભાજી કે સંભાજી?
ઓલું નામ શું હતું?
છત્રપતિ શિવાજી મહારાજ, છત્રપતિ સંભાજી મહારાજ.
હા, એની જેમ આપણે શું કરવાનું છે?
યુદ્ધ.
યુદ્ધ કરવાનું છે. બધાને હારે છે ને લડવાનું છે, લડવાનું છે ને બધાની સામે.
કાટ ડાલેંગે.
હા,
એમ કે આમ કર, કાટ ડાલેંગે.
કાટ ડાલેંગે.
સભી કો કાટ ડાલેંગે,
સભી કો.
સભી કો કાટ ડાલેંગે.
આમ ગુસ્સામાં બોલ, ગુસ્સામાં ગુસ્સો લાય ફેસ ઉપર.
હિલા ડાલેંગે.
અલા, નથી આવતો.
ગુસ્સામાં તને કેમ આમ ગુસ્સો આવે તો કેમ કરે?
લાય આમ.
કાટ ડાલેંગે સબકો એમ.
ઓલા ઓલા
કાટ
હા પણ કર ઓલા ઓલા
કાટ ડાલેંગે.
પણ એમ સ્માઈલ નથી કરવાની. ગુસ્સો લાય તો આમ ફેસ પર ગુસ્સો. તને આમ રમકડો જોતો ને તને નો લઈ દીધો તો ગુસ્સો.
કાટ ડાલેંગે.
ये बात हुई.
હા,
पाकिस्तान के चीथड़े उड़ा देंगे.
चूर चूर कर देंगे.
सामने आके तो देखे.
હિલા દેંગે હિલા.
तांडव मचा देंगे.
हिला देंगे.
तांडव मचा देंगे. करो.
तांडव मचा देंगे.
હમ.